ખેડાના નડિયાદમાં શ્રી સરદાર પટેલ નવરાત્રી મંડળ સલુણ દ્વારા છેલ્લા ચાલીસ વર્ષથી શેરી ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ત્યારે વર્ષોની પરંપરા પ્રમાણે સરદાર પટેલ નવરાત્રી મંડળ દ્વારા આ વર્ષે પણ નવરાત્રીની ભવ્ય ઉજવણી કરાઈ. નવરાત્રીના દસ દિવસ દરમિયાન રાત્રે દસ કલાકે મંડળના સભ્યો દ્વારા મશાલ આરતી, કમળ આરતી, ભસ્મ આરતી, માંડવડી આરતી, એકસો એક દીવાની આરતી જેવી અલગ અલગ આરતી યોજાય છે. આરતી બાદ જૂની પરંપરા પ્રમાણે રાસ ગરબાની રમઝટ શરૂ થાય છે. રાસ ગરબા ફક્ત બહેનો રમતી હોય છે અને આઠમના રોજ વેશભૂષા અને સંતરમ ગ્રુપ દ્વારા સમૂહ આરતીનું આયોજન કરેલ છે. છેલ્લા ચાળીસ વર્ષથી સતત શેરી ગરબાનું ભવ્ય આયોજન થતું આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગ્રામજનો ભારે ઉત્સાહ અને ભક્તિભાવ સાથે માતાજીની આરાધના કરી રહ્યા છે. ગરબાના રાસમાં નાનાથી લઈ મોટા, યુવાનોથી લઈ મહિલાઓ સુધી સૌ એકતા સાથે જોડાઈને માતાજીના સન્મુખ ભાવભેર ગરબા રમી રહ્યા છે. ગામમાં વર્ષો જૂની આ પરંપરા આજે પણ જીવંત રહી છે, જેને કારણે સલુણ ગામમાં નવરાત્રીનો ઉત્સવ વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની રહે છે.
મારું નામ નિખિલ પ્રકાશભાઈ પટેલ છે. અમે સલુણ ગામના રહેવાસી છે. હવે આશરે ચાલીસ વર્ષ પહેલાં અમારા વડીલોએ નવરાત્રિની સ્થાપના કરી હતી. હવે વડીલો પછી અમે રાબેતા મુજબ એને નવરાત્રિના આગળ કાર્યક્રમ કરીએ છીએ. એમાં વિવિધ પ્રકારની અમે જે દસ વાગે આરતી થાય છે અમારી, એમાં લગભગ કમસે કમ અમારા સમાજના પચાસેક છોકરા છોકરીઓ થઈને આરતીનું અલગ અલગ પેલું આયોજન કરીએ છીએ. એમાં એક મસાલા આરતી હોય છે, એક આરતી ગરબા આરતી હોય છે, માંડવડી આરતી હોય છે, ગંગા આરતી છોકરાઓની હોય છે. નાની દીકરીઓ કમસે કમ જે દસેક વર્ષની હોય છે એ છોકરીઓ પણ આરતી કરતા હોય છે. તમે અને બીજી રીતના દસ વાગ્યા પછી અમારે બાર એક વાગે ગરબાનું આયોજન થાય છે.
સમગ્ર ચરોતર પંથકની અંદર સલુણના ગરબા એટલે એક નંબરમાં કહેવાય છે, શું કહેવું એ બાબતે?
એ વાત તો હવે તદ્દન સાચી છે, કારણ કે આજ સુધી અમે નથી જોયું કે ગુજરાતમાં આવી વિવિધ અલગ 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 પ્રકારની આરતી થતી હોય. કારણ કે અમે સોશિયલ મીડિયા જોઈએ છે, હજુ સુધી અમને એવું કંઈ જોવા નથી મળ્યું કે આવી અલગ અલગ પ્રકારની અને પોતાની જ ગામની દીકરીઓ અને દીકરાઓ જે આવું આરતીનું આયોજન કરે, એને મહેનત કરવા માટે કમસે કમ વીસેક દિવસ માટે ફૂલ મહેનત કરતા હોય છે છોકરા છોકરીઓ.
પહેલાં ખાલી ગરબો મૂકીને શરૂઆત થતી હતી અને અત્યારના જમાનામાં કેવી રીતના નવરાત્રિ જાય છે, શું કહેશો?
હવે પહેલા જમાનામાં તો અમે જોતા હતા, નાના હતા ત્યારે તો આટલું બધું કંઈ ખાસ આયોજન નહોતું હોતું. પછી ધીરે ધીરે અમારા જે બધા ફ્રેન્ડ સર્કલ થાય છે તે બધા વિદેશમાં ગયા, ગામના લોકો થાય, એ લોકોનો સપોર્ટ મળ્યો, પૈસામાં સ્પોન્સર થયા હતા. એટલે પછી નવું નવું એડ એડ કરતા ગયા અને એ રીતના ભવ્ય આયોજન કરતા રહ્યા અમે.
હાલમાં હવે દશેરા આવી રહ્યો છે બે ત્રણ દિવસ બાદ, તો એના માટેની શું તૈયારી છે, શું કહેશો?
હા, હવે ડ્રોન આવ્યું હતું કે એવું હોય છે, દશેરા તો બાર વાગે અમે માતાજીનો ગરબો વરાવી દઈએ છીએ. પછી એ પછી અમે ડ્રોનનું આયોજન કર્યું છે. ડ્રોનનું આયોજન પણ કમસે કમ આપણે ચાલીસેક વર્ષ પહેલાંથી આ કરતા જઈએ છીએ અને રાબેતા મુજબ અમે પણ કરીએ છીએ. ડ્રોમાં એવું હોય છે કે દસ રૂપિયાની ટિકિટ હોય છે અને એમાં ચાલીસ એક પ્રકાર જાતના ઇનામ હોય છે. આ ફેર મોટામાં મોટું ઇનામ એનું ઇલેક્ટ્રિક સ્કૂટી રાખ્યું છે અમે.
ઈ બાઇક તરીકે, ટીવી હોય છે, વોશિંગ મશીન હોય છે. આ રીતના અમે એવું રાખતા હોય છે, રાખીએ છીએ, ડ્રોનું આયોજન કરીએ છીએ.
નડિયાદ આપણું નજીક છે, તો નડિયાદની જનતાને શું આપે શું સંદેશો આપવા માંગો છો આ બાબતે?
હવે નડિયાદની જનતાને અપીલ તો એવી જ છે કે જે આપણી સાંસ્કૃતિક ગરબા છે એને થોડા ફોલો કરતા રહીએ આપણે એમ, અને અલગ અલગ આરતીનું એવું કંઈક ડિફરન્ટ સંસ્કૃતિ આપણી જાળવી રાખીને એવું કંઈક આયોજન કરતા રહીએ એટલું સારું.
આઠમને લઈને કેવી તૈયારીઓ છે?
આઠમને લઈને કમસે કમ સો એક નાના દીકરાઓ વેશભૂષાનું ને એનું આયોજન કરશે અને ફેર એક અમે કંઈક નવી થીમ લાવીશું કે નાના છોકરાઓ કંઈક મહાભારત છે, રામાયણ છે, એવા એવું અલગ અલગ અમે આયોજન કરેલું છે કે અડધા છોકરાઓ મહાભારતનું રોલ ભજવશે, રામાયણનું કરશે અને સ્વામિનારાયણ સત્સંગી જે છે એ સ્વામીનું આગમન, એ રીતને બધી ઘણી એવી બધી આયોજન કરેલી છે અમે.
નડિયાદની જનતા અને આજુબાજુ ગામડાના લોકોને શું કહેવા માંગો છો?
હવે બધી જનતાની એક નમ્ર વિનંતી છે મારી કે રાતે દસ વાગે આરતીનું આયોજન થાય છે, કમ્પ્લીટ દસ દસ પંદરની અંદર અમારી આરતી રાબેતા મુજબ ચાલુ થઈ જાય. તો આજુબાજુ ગામના, સિટીના દરેક લોકોને હું કહેવા માગું છું કે મહેરબાની કરીને અમારી આરતી જોવા એકવાર આવે તો એ સારું લાગશે, એમને મજા આવશે.
Trushal Pandya, Divyang News, Nadiad, Kheda.